નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દામાવાવ ચોકડી પાસે બાઇક ચાલકને એસ.ઓ.જી પોલીસ ગાંજાના જથ્થા સાથે ઝડપી પાડ્યો. પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાના દામાવાવ ચોકડી પાસે દેવગઢ બારિયા જવાના રોડ ઉપરથી માદક પદાર્થ ગાંજો સાથે એક ઈસમને પોલીસે ઝડપી લીધો હતો. પ્રાપ્ત અહેવાલ અનુસાર દામાવાવ ચોકડી પાસે એક ઈસમ ગાંજાનો જથ્થો, જેનું વજન 0.937 કિલોગ્રામ તથા અન્ય મુદ્દામાલ મળી કુલ રૂપિયા 41,670 રૂપિયાના મુદ્દામાલ સાથે આરોપીને પંચમહાલ ગોધરા એસ.ઓ.જી પોલીસ દેવગઢ બારિયા ઘોઘંબા રોડ દામાવાવ ચોકડી નજીક વોચમાં હતા. તે દરમિયાન એક પેશન પ્રો મોટરસાયકલ GJ 6 FM 932ના ચાલક મહેશકુમાર લેંબાભાઈ બારિયા, રહે ગામ દેગાવાડા, તાલુકો દેવગઢ બારિયા, જિલ્લા દાહોદને 0.937 કિલોગ્રામના માદક પદાર્થ ગાંજાના જથ્થા સાથે પકડી પાડી તેના વિરુદ્ધમાં દામાવાવ પોલીસ સ્ટેશન ખાતે એનડીપીએસ એક્ટ મુજબ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. જગદીશ રાઠવા, મનોમંથન ન્યૂઝ, ઘોઘંબા.